2024 યોજાવાની છે, ત્યારે ચૂંટણી પૂર્વે તંત્ર દ્વારા મતદાન જાગૃતિ માટે વિવિધ અભિયાનો ચાલી રહ્યા છે. જે અંતર્ગત જિલ્લા મથક ભુજમાં કલેક્ટર કચેરી ખાતે તાલીમ કેન્દ્ર ઊભું કરાયું છે. મતદારોને મતદાન કેવી રીતે કરવું અને તેમણે આપેલો મત તે જ વ્યક્તિને મળ્યો છે કે નહીં એ જોવા માટે EVM વીવીપેટના નિદર્શન માટેના કાર્યક્રમનું માર્ગદર્શન આપવામાં આવ્યું છે.
આગામી લોકસભા સામાન્ય ચૂંટણીમાં તમામ મતદારો EVM અને વીવીપેટની પ્રોસેસથી વાકેફ થઈ શકે તે હેતુથી ભારતના ચૂંટણી પંચ દ્વારા EVM ડેમોન્સ્ટ્રેશન સેન્ટર અને મોબાઈલ EVM van દ્વારા અલગ અલગ જગ્યાએ EVM નિદર્શન યોજાતું હોય છે. Kutch જિલ્લામાં કુલ 10 તાલુકાઓ ખાતે EVM ડેમોન્સ્ટ્રેશન સેન્ટર આપણે તૈયાર કર્યા છે. તાલુકા મામલતદાર કચેરી ખાતે મશીન રાખેલા છે, જેથી જે પણ અરજદારો મામલતદાર કચેરી ખાતે આવતા હોય તે પોતે હેન્ડ્સ ઓન કરી અને મશીનથી વાકેફ થઈ શકે છે. સાથે સાથે અલગ અલગ મોબાઈલ ડેમોન્સ્ટ્રેશન વાન દ્વારા પણ તમામે તમામ 1844 બૂથોને કવર કરતો એક કાર્યક્રમ આપણે નક્કી કર્યો છે અને ફેબ્રુઆરીના એન્ડ સુધી આ સમગ્ર કાર્યક્રમ ચાલશે. સાથે સાથે Gujarat ના મુખ્ય નિર્વાચન અધિકારી શ્રી દ્વારા પણ Kutch જિલ્લાને 2 LED સજ્જ વાન આપવામાં આવેલી છે. એ રથ પણ જિલ્લાના અલગ અલગ પ્રોમિનન્ટ સ્થાનો, જેમ કે કોઈ ગ્રામ પંચાયત ચોરો છે, મોલ છે, યુનિવર્સિટી છે, જ્યાં નવા મતદારો આવવાના હોય, પ્રથમ વખત વોટ કરવાના છે અને જે EVMથી પરિચિત નથી એ પરિચિત થઈ શકે અને સમગ્ર લોકોમાં મતદાન એ હેતુથી આ રથો અલગ અલગ જગ્યાએ ફરી રહ્યા છે.
જ્ઞાનવાપી કેસમાં મોટો નિર્ણય આવ્યો છે. જ્ઞાનવાપી સંકુલમાં સ્થિત વ્યાસજીના ભયરામાં હિન્દુ પક્ષને પૂજા કરવાનો અધિકાર મળ્યો.